હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6, 6 વાગી ગયા છે. આજે હું વોકિંગ માટે નીકળી ગયો છું. હાથમાં એક દંડો લઈને પકડીને વોકિંગ માટે નીકળી ગયો છું. અને એટલામાં કોઈ જ નથી, તમે જોઈ શકો છો. એટલામાં કોઈ જ નથી, કોઈ જ નથી. આગળ પાછળ આ મસ્ત ખેતર દેખાય છે, મસ્ત ખેતીવાડી દેખાય છે, મસ્ત હરિયાળી હરિયાળી છે. આટલામાં હરિયાળી હરિયાળી દેખાય છે. અને ગાઈસ, આવા ટાઈમે હું નીકળી ગયો છું અહીંયા વોકિંગ માટે. અને અહીંયાથી નીચે એક ચીલ છે જેવું, અહીંયા આગળ એક ચીલ છે. તો ગાઈસ, આવા ટાઈમે હું નીકળી ગયો છું અહીંયા વોકિંગ માટે નીકળી ગયા છીએ. મસ્ત ફર્સ્ટ ક્લાસ ઠંડી ઠંડી હવા ચાલે છે. અને યાર, આજ મોસમનો મજા એ રીત કંઈક અલગ છે, બધી સર કંઈક અલગ છે. અને હું આવા ટાઈમે નીકળી ગયો છું. અહીંયા આગળ પણ એક નદી છે, જોઈ શકો છો તમે. આ રીતો અહીંયા આગળ હું આવ્યો છું આજે. તો ગાઈસ, હવેથી વ્લોગ ડેલી ડેલી ચાલુ થઈ જશે, વ્લોગ ડેલી ડેલી ચાલુ થઈ જશે. અને આ રહ્યું અમારું મશીન, પાણી કાઢવાનું દેશી જુગાડ. આ રહ્યું, જો દેખાણું, એ દેશી દેશી જુગાડ છે અમારું. અને ગાઈસ, બીક એટલી બધી લાગે છે ને કે હું અત્યારનો આમ નીકળી જ નહીં શકું, કારણ કે બીક જ એટલી બધી લાગે છે મને. તો ગાઈસ, અહીંયાથી વ્યૂ મસ્ત આવે છે, અહીંયા આગળથી વ્યૂ મસ્ત આવે છે. તો ગાઈસ, અહીંયાથી વ્યૂ એટલો સરસ આવે છે ને. અને આ છે સનસેટ. સનસેટ કેવો દેખાણો કમેન્ટ કરજો નીચે. તો ગાઈસ, કંઈ નહીં, હવે નીકળીએ આગળ. હજી 1 કિલોમીટર ચાલીને જવાનું છે, અંધારું થઈ જશે એની કરતાં નીકળીએ. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં તો બીજા નવા કન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.